કેશોદમાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અનેક વિવિધ કાર્યક્રમો સાથે ભગવાન હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. કેશોદ શહેરમાં મીઠા ભગત રામ મંદિર, પીપળિયા જૂના રસ્તે મઠિયા હનુમાનજી મહારાજ, આલાપ કોલોનીમાં બાલાજી હનુમાનજી મંદિર સહિત જુદા જુદા હનુમાનજી મંદિરોમાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હનુમાનજી મહારાજના ભક્તોની ભીડ જોવા મળી હતી. ચાર ચોક ખાતે આવેલ મીઠા ભગત સ્થાપિત રામ મંદિરમાં સ્વયંભૂ હનુમાનજી મહારાજ પ્રગટ થયા હતા. આ મંદિરમાં દર વર્ષે સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞવિધિ તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાય છે, જ્યારે સાંજે મહાપ્રસાદ અને ભોજન પ્રસાદ લેવા ભક્તોની ભીડ ઉમટી હતી. તેવી જ રીતે જૂના પીપળિયા રસ્તે આવેલ ખાખી બાવા મઠિયા બાપુ રામદાસ હસ્તે સ્થાપિત મઠિયા હનુમાનજી મહારાજના મંદિરે વિવિધ આયોજનો કરી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે મઠિયા હનુમાનજી મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર થવાનો હોવાથી સેવકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાથે આલાપ કોલોનીમાં 22 વર્ષ પહેલા નાના બાળકોએ હનુમાનજી મહારાજના મંદિરની સ્થાપના કરી હતી, જેનું નામ બાલાજી હનુમાન રાખવામાં આવ્યું હતું. ત્યારે બાજુમાં એકાદ વર્ષમાં ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક રહીશોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કેશોદ શહેરમાં ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો થકી હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
આંબાવાડી 2 જયનગર વિસ્તાર દ્વારા વિસ્તારની અંદર આવેલા વીર હઠીલા હનુમાનજી મંદિર ખાતે તૃતીય પાઠોત્સવનું આયોજન કરવામાં આવેલું, જેમના સવારના 8:30 યજ્ઞનું કાર્ય કરવામાં આવેલું અને 4:30 વાગે બીડું હોમવામાં આવેલું. ત્યારબાદ મોટી સંખ્યાની અંદર આજુબાજુના કેશોદની તમામ જનતાને પ્રસાદી માટેનું આયોજન કરવામાં આવેલું.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.